નમસ્કાર ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું Gkmafia ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એસએસવાળા મિત્રોની, એટલે કે સામાજિક વિજ્ઞાનવાળા મિત્રોની. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે સર, સામાજિક વિજ્ઞાનમાં અંદાજિત કટઓફ કેટલું રહી શકે છે, એક ધારણા બાંધી શકાય તે માટે ચોક્કસથી કમેન્ટ કરજો, કેટલું મેરિટ રહી શકે છે, આવી કમેન્ટો આવતી હોય છે. એક વિડીયો બનાવજો. તો ઉમેદવારોની લાગણીને ધ્યાનમાં રાખીને આજે હું એક અંદાજિત કટઓફ કેટલું રહી શકે તેનો વિડીયો બનાવવા ટ્રાય કર્યો છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો વાત કરીએ મેરિટ કેટલું રહી શકે, અંદાજિત કટઓફ કેટલું રહેવાની શક્યતા છે, કેટલો મેરિટ ક્રમ હોય પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રમાણે તો તમે સેફ ઝોનમાં કહેવાઓ. તો વાત કરીએ સામાજિક વિજ્ઞાનની જગ્યાઓની, કારણ કે જગ્યાઓ પરથી જ તમને અંદાજ આવી જશે. તો સામાજિક વિજ્ઞાનમાં કુલ જગ્યાઓ, કુલ તો ગણિત વિજ્ઞાનની, સામાજિક વિજ્ઞાનની, ભાષાની બધી થઈને 7000 જગ્યાઓ છે. તેમાં 1600 કચ્છની બાદ કરી દેવાની, કારણ કે આપણે કચ્છ સિવાયની વાત કરીશું. તો ટોટલ 5400 જગ્યાઓ રહી. 5400 જગ્યાઓમાં પણ સામાજિક વિજ્ઞાનની 2082 જગ્યાઓ છે, જેમાં જનરલ કેન્ડિડેટની 851, ઈડબ્લ્યુએસની 209, એસઈબીસીની 398, એસસી કેટેગરીની 97, એસટી કેટેગરીની 527 જગ્યાઓ છે. હવે આગળ વાત કરીએ તો હું જે હાલ કટઓફ તમને એક અંદાજ આપવા ટ્રાય કરું છું તેમાં એવી શક્યતા ધ્યાનમાં લઈને જ ચાલજો કે જનરલના બધા જ ઉમેદવારો જનરલમાં જ સીટ લેશે, એટલે કે તે લોકો કેટેગરીની સીટ નહીં બગાડે તેવું હાલ આપણે અનુમાન કરીને ચાલીએ છીએ. ઓકે, તો તમે જાતે પણ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જોઈ શકો છો. તમને ચોક્કસ કેટેગરીના ઉમેદવારો કે જે જનરલમાં જઈ શકે છે તેનો આંકડો મળી જશે. મિત્રો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ PML એટલે કે જનરલ મેરિટ લિસ્ટ, બધા જ કેન્ડિડેટનો તેમાં સમાવેશ થઈ જાય છે, બધી જ કેટેગરીઓ હોય છે. તો તે તમે પીડીએફ જોઈ હશે, તેના પરથી આજે હું કટઓફ આપવાનો ટ્રાય કરીશ. પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં 9થી 12ના કોમન ઉમેદવારોના નામ પણ હશે, તો તે ધ્યાનમાં રાખીને આપણે મેરિટની ચર્ચા કરીશું. હા મિત્રો, જે 9 10માં કે 11 12માં લાગવાના છે ઉમેદવારો, તેઓ પણ 6થી 8માં જે સામાજિક વિજ્ઞાનનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ છે, જે એસએસવાળા મિત્રો છે તેમનું નામ તો સ્વાભાવિક છે આમાં હશે જ. તો તે ધ્યાનમાં રાખીને આપણે એક અંદાજ લગાવીશું કે કેટલું સેફ ઝોનમાં કહી શકાય.
તો મિત્રો, જે જનરલની 851 જગ્યાઓ છે, તો 851 જગ્યામાં જનરલના 60 ઉમેદવારો, ઈડબ્લ્યુએસના 201, એસઈબીસી કેટેગરીના 457, એસસીના 94 અને એસટી કેટેગરીના 39 ઉમેદવારો છે. એટલે કે ટોટલ જોઈ જુઓ, 851 થઈ ગયા. આ રીતે જનરલની 851 વેકન્સી છે, જેમાં તમામ કેટેગરી લઈ શકે છે, મેલ, ફિમેલ, પીએચ બધા જ આવી ગયા 851માં. હવે જનરલ મેરિટ ક્રમાંક એટલે કે પ્રોવિઝનલ લિસ્ટ પ્રમાણે તમારે કેટલો મેરિટ ક્રમાંક થતો હશે, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. તો તેની વાત કરીએ તો મિત્રો, ખૂબ ધ્યાનથી સાંભળજો. જનરલમાં 851 જગ્યાઓ છે, તમે જોઈ. ઈડબ્લ્યુએસમાં 410 સુધીનો રેન્ક થતો હશે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રમાણે. મિત્રો, ધ્યાનથી સાંભળજો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પ્રમાણે 410મો નંબર થતો હશે તો તમે સેફ ઝોનમાં છો, કારણ કે 209 વેકન્સી છે અને 201 ઉમેદવારો જનરલમાં જશે. તેવી જ રીતે એસઈબીસીમાં 855 રેન્ક સુધી 398 વેકન્સી છે અને 457 જનરલમાં જશે. એસસી કેટેગરીમાં 191 રેન્ક સુધી 97 જગ્યાઓ છે, 94 ઉમેદવારો જનરલમાં જશે. એસટીમાં 566, 527 વેકન્સી છે, 39 ઉમેદવારો જનરલમાં જશે. જે લોકોને જનરલમાં સીટ મળે છે તેઓ જનરલમાં જ જશે તેવું હાલ અનુમાન કરી આપણે મેરિટની ચર્ચા કરીશું. તો મિત્રો, જનરલમાં 73.9137, ઈડબ્લ્યુએસમાં 72.2519, એસઈબીસીમાં 72.4464, એસસી કેટેગરીમાં 72.7662, એસટી કેટેગરીમાં 67.8093. આટલું મેરિટ રહેવાની શક્યતાઓ હાલ લાગી રહી છે. મિત્રો, આ એક અંદાજ જ છે, કારણ કે બધા જ ઉમેદવારો કે જેને જનરલમાં સીટ મળે છે તેઓ બધા જ જનરલમાં લઈ લેશે એવું હાલ માની પણ ન શકાય. પણ આટલું મેરિટ થતું હશે તે તો સેફ ઝોનમાં જ છે. હવે વાત કરીએ, જો 6થી 8 પહેલાં ધોરણ 9 10ની ભરતીનું ચિત્ર સંપૂર્ણ રીતે પૂરું થઈ જાય તો હજુ મેરિટ ડાઉન 100એ 100% જાય. આ મેરિટ છે તેનાથી અડધો ટકાથી 1% મેક્સિમમ, એનાથી વધુ ડાઉન જવાની શક્યતાઓ બિલકુલ નથી મિત્રો. એટલે આ જે મેરિટ છે, તમે જે કેટેગરીથી બિલોંગ કરો છો, આટલું મેરિટ થતું હોય, એનાથી અડધો ટકાથી 1% ઓછું થતું હોય તો તમે પૂરેપૂરી આશા રાખી શકો છો કે તમે ભાવિ શિક્ષક બની શકશો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.